મિત્રો, ખેડૂત સહાય યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ફ્રી સિલાઈ મશીન યોજના, મળશે એકવીસ હજાર પાંચસો સહાય. આ યોજનાની અંદર કયા કયા ડોક્યુમેન્ટ જોશે એ પણ વિગતો વાત કરીશું અને આજે તમે આ યોજના માટે અરજી ફોર્મ ભરી ઓનલાઈન ભરી શકો છો. તો સંપૂર્ણ માહિતી વિગતવાર જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આપણે જાણીશું કે જે પણ મિત્રો દરજી કામ કરે છે એમને મળશે એકવીસ હજાર પાંચસો રૂપિયાની સીધી સહાય અથવા એમને એમની કીટ આપવામાં આવશે. તો આ યોજના માટે તમારે અરજી ફોર્મ ક્યાં ભરવાનું છે? તો આ યોજનાનું નામ છે માનવ કલ્યાણ યોજના. તો બે હજાર ચોવીસ પચીસ માટે અરજી ફોર્મ ભરી શકો છો. માનવ કલ્યાણ યોજના હેઠળ ગુજરાતના આર્થિક નબળા વર્ગ લોકોને સહાનુભૂતિમાં ટ્રેડ વાઇઝ સાધન ઓજાર આપવામાં આવે છે. તો મિત્રો, સાધનો જે તમને દરજી કામના છે, સિલાઈ મશીન એવા સાધનો આપવામાં આવે છે. જે પણ લાભ લેવા માંગતા હોય એ મિત્રો ઈ કુટીરની ઓફિશિયલ વેબસાઇટ ઉપર ત્રણ સાત બે હજાર ચોવીસથી એકત્રીસ સાત બે હજાર ચોવીસ સુધી તમે આની અંદર અરજી ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, આની અંદર અસલ ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના છે. તો ગયા વર્ષે જો તમારું અરજી ફોર્મ મંજૂર થયું છે અને ડ્રોમાં નામ નથી થઈ તો તમે અરજી નહીં કરી શકો. તો આની અંદર તમારું જો બીપીએલ રેશનકાર્ડ છે તો આવકના દાખલાની જરૂર નથી અને બીપીએલ રેશનકાર્ડ નથી તો તમારે આવકનો દાખલો ગ્રામ્ય વિસ્તારમાં એક લાખ વીસ હજાર, શહેરી વિસ્તારમાં એક લાખ પચાસ હજાર. ઉંમર તમારી સોળથી સાઠ વર્ષની હોવી જોઈએ. તો આ યોજનાની અંદર લાભ મળશે પાંચ હજારથી અડતાલીસ હજાર સુધીનો લાભ આપવામાં આવશે. તો સાધન કીટ લાભાર્થીને મળશે. તો મિત્રો, દરજી કામ કરો છો, એકવીસ હજાર પાંચસોની કીટ આપવામાં આવશે. લાભ લેવા માટે તમે કયા જઈ શકો છો અથવા જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં જશો તમે આની અંદર ફોર્મ ભરાવી શકો છો અથવા તમારા વીસીઈ કેન્દ્ર ગામડાની અંદર હોય તો ત્યાં તમે ફોર્મ ભરાવી શકો છો. પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ ડોક્યુમેન્ટમાં રેશન કાર્ડની નકલ, ઉંમરનો પુરાવો, જાતિનો પુરાવો, બીપીએલ રેશન કાર્ડની નકલ, સ્કોર અંતર્ગત શહેરી વિસ્તારમાં રોજગારી નકલ જે કાર્ડ છે, સુવર્ણ રોજગારી અંતર્ગત આવકનો દાખલો, ધંધાનો અનુભવ, ચૂંટણી અથવા આધાર કાર્ડ તમારે આપવાનું છે. જય હિન્દ, જય જવાન, જય કિસાન.